નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું જેમ કે મિત્રો અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે આવી છે ઠંડા પવનો અને એક વાદળછાયા વાતાવરણના લીધે તાપમાનનો પારો ગગડ્યો છે માવઠાની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે હાલ ગુજરાતમાં ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે ઉત્તર તરફથી આવતા આ પવનો ઠંડા પવનોના કારણે રાજ્યમાં ઠંડીનો વધારો થયો છે હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બાર ફેબ્રુઆરી સુધી ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે જેના કારણે તાપમાનનો પારો ફરીથી નીચે આવશે હવામાન વિભાગની આગાહી મુજબ હાલમાં ઉત્તર અને ઠંડા પવનોના કારણે વાદળછાયા વાતાવરણ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદની સંભાવના છે ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઘણી જગ્યાએ માવઠાની સંભાવનાઓ છે હવામાન વિભાગને અમદાવાદ કેન્દ્રીય વિજ્ઞાનિક જણાવ્યા મુજબ આગામી બે દિવસ તાપમાન યથાવત રહેશે જે બાદ તાપમાનનો ઘટાડો થશે ત્રણ દિવસ બે